નમસ્કાર સાથીઓ, નખ વધારવા નહીં. હા, કોને સાંભળી લ્યો, જેની કુંડલીની અંદર શુક્ર અને રાહુ એક જ સ્થાનમાં છે. શુક્ર અને રાહુ આ કુંડલીના 12 સ્થાનમાં કોઈ પણ સ્થાનમાં, સ્ત્રીની કુંડલી હોય કે પુરુષની કુંડલી હોય, શુક્ર અને રાહુ યદિ એક સ્થાનમાં છે, એ વ્યક્તિ જાતક સ્ત્રી હોય કે પુરુષ હોય, યાદ રાખજો મારી આ વાતને, નખ વધારવાની ઘરની અંદર આપત્તિઓનો ભંડાર ભરાઈ જશે. ખાસ કરીને શુક્ર એટલે સ્ત્રી, ઘરની સ્ત્રીઓ હેરાન પરેશાન થઈ જશે, પ્રેગ્નન્સીમાં તકલીફ, બાળકોમાં તકલીફ, ઘરની અંદર એટલી બધી બીમારીઓ સ્ત્રીઓને રહેશે, એ સ્ત્રી હેરાન પરેશાન રહેશે, મેન્ટલી ડિપ્રેશનમાં રહેશે. શુક્ર અને રાહુ જ્યારે કુંડલીમાં ભેગા હોય ત્યારે એ ઘરના વ્યક્તિએ નખ ન વધારવા જોઈએ. હા, આ ડરાવવાની વાત નથી, આ અગડમ બગડમ વાત નથી, શાસ્ત્ર પ્રમાણ સહિતની જ વાત બતાવવામાં આવશે. હા, તમે વળી એમ કહેતા હો કે આવું કહીને મારા ડરાવો નહીં. અમે ડરાવવા માટે નથી બેઠા, તમને ચેતવવા માટે બેઠા છીએ. jyotish શાસ્ત્ર એ તમને સૂચિત કરવા માટે છે, તમારા જીવનને સુખાકારી આપવા માટે છે. પછી આ ઉપાય કરીને જુઓ અને જીવનનો એનો ફરક જુઓ. શાસ્ત્રમાં બતાવ્યું છે, શુક્ર રાહુ ભેગા હોય ને જો એ વ્યક્તિ નખ ન વધારે તો એના જીવનની અંદર ખૂબ એને માનપાન કીર્તિ પણ એ અપાવે. પણ નખ વધારવાથી, નખ વધારીને એની માથે કલર કરી નાખીએ પાછા લાલ પીળા ને કાળા, તો એ અંતે ઘરની અંદર દુઃખનો ભંડાર ભરીને જાય. યાદ રાખજો, શુક્ર રાહુ જેની કુંડલીમાં છે એને ક્યારે નખ વધારાય નહીં.